હા દોસ્તો, આજનો વિડીયો તલવાણામાં રૂકનશા દાતારના મેળાનો આ નજારો તમને બતાડવાની કોશિશ કરું છું. અહીં મ્યુઝિક સ્લો કર્યો છે એટલા માટે કે જ્યારે હું વિડીયો બનાવતો હતો ત્યારે મારા ફ્રેન્ડ્સ જે માંડવીમાં મરહૂમ મેમણ શકુરભાઈ, એમના દીકરા જ્યારે મારી નજરની સામે આવ્યા ત્યારે એક એવી યાદ આવી કે અમે જ્યારે 2016માં ઈગલ ટીવીના માધ્યમથી સાથે કામ કરતા હતા અને ત્યારબાદ ગ્રીન કચ્છમાં સાથે કામ કરતાં કરતાં ઘણી જગ્યાઓ ઉપર સારા સારા વિડીયાઓ બનાવ્યા છે, જે હાજીપીરનો સફર હોય કે રમઝાન કી બહારે અને તમામ અલ્લાહના વલીઓની બારગાહની ઝિયારત માટે જ્યાં જ્યાં અમે જતા હતા ત્યાં ત્યાં શકુરભાઈ અમારી સાથે રહેતા. એટલે એક એવી યાદ આવી ગઈ, એ તમારી ખિદમતમાં બતાડવાની કોશિશ કરું છું દોસ્તો, કે રૂકનશા દાતારના ઉર્સે પાકના મોકા ઉપર અમે ઘણી વખત સાથે આવી અને અહીંના વિડીયા બનાવ્યા છે. એમનો દીકરો જ્યારે સામે આવ્યો ત્યારે એક ઝલક તમને બતાડવાની કોશિશ કરું છું. હા દોસ્તો, રૂકનશા દાતાર એટલે માંડવી તાલુકાના તલવાણા ગામમાં એક સારો એવો મેળો ભરાય છે, જ્યાં કોમી એકતાની ઝલક જોવામાં આવે છે. અને દરેક જગ્યામાં આપણે જોવા જતા હોઈએ કે કચ્છની સરજમીન ઉપર દરેક જગ્યા ઉપર પ્યાર, મોહબ્બત અને ભાઈચારાનો સંદેશ ક્યાં પણ આપણે મળતો હોય તો કચ્છની સરજમીન ઉપર. તો એવી રીતે આજે તલવાણાની સરજમીન ઉપર રૂકનશા દાતારના મેળામાં તમે આ પોઝ બતાડવાની મેં કોશિશ કરી છે દોસ્તો. આજના માટે આ.